બધા મિત્રોનું સ્વાગત છે આપણી ચેનલ એવી VS Solutionsની અંદર. તો મિત્રો, આજના વિડીયોની અંદર આજે આપણે ધોરણ આઠ વિષય ગુજરાતી વિષયની અંદર જે આપણું સોળમું ચેપ્ટર છે જાત્રા ફળી ભૂપત વડોદરિયાનું, તો એનું આજે આપણે સ્વાધ્યાયપોથીનું સંપૂર્ણ સોલ્યુશન આજે આ વિડીયોની અંદર જોવાના છીએ. તો વિડીયોને તમારે છેલ્લે સુધી પૂરેપૂરો સ્કીપ કર્યા વગર જોવાનો છે અને જો તમે ચેનલ ઉપર નવા હોય તો ચેનલને પણ અચૂકથી સબસ્ક્રાઈબ કરી લેવાની છે. તો પહેલાં વિકલ્પો જોઈએ. એમાં પહેલો, લેખકનો અભ્યાસ કેટલો હતો? તો આવશે ઓપ્શન નંબર સી, છ અંગ્રેજી સુધીનો. બીજો, લેખકના ઓછા પગારને કારણે ઢીલા થતા મનને કોણ હિંમત પૂરતું? તો આવશે ઓપ્શન નંબર એ, લેખકની માતા. ત્રીજો, લેખકને ક્ષયની બીમારીમાં કઈ શારીરિક તકલીફ અનુભવાતી હતી? તો આવશે ઓપ્શન નંબર ડી, આપેલ તમામ, એટલે કે શરીર ગારા જેવું થઈ જતું, આંખો બળતી અને માથું ભારે ભારે લાગતું. ચોથો છે કે દાક્તર વૈદ્યને દેખાડ આપણે તો માએ અધૂરું મૂકેલા વાક્યમાં શું કહેવા માગતી હતી? તો આવશે ઓપ્શન નંબર બી, આપણે ગરીબને તો કાંઈ એ જ મૂડી, કાયા એ જ મૂડી. પાંચમો છે, લેખકને બીમારીને કારણે ભૂખ લાગતી ન હોવાથી શું કરીને સૂઈ જવાની ઈચ્છા હતી? તો આવશે ડી, એક પ્યાલી ચા પીને સૂઈ જવાની. છઠ્ઠો છે, લેખકના કાકીમાં કયા દિવસે તેમના ઘરે આવવાના હતા? ઓપ્શન નંબર એ, ગુરુવારે. સાતમો, લેખકના કાકીમાની ઉંમર કેટલા વર્ષ આસપાસની હતી? તો આવશે ઓપ્શન નંબર બી, પંચાવન વર્ષ. આઠમો, લેખકના કાકીમા નીચેનામાંથી કયા સ્થળે જાત્રાએ જવાના નહોતા? તો આવશે ઓપ્શન નંબર ડી, કેદારનાથે. નવમો છે, કાકીમાના દિયર તેમના કાધા ખર્ચે પેટે માસિક કેટલા રૂપિયા આપતા હતા? તો આવશે ઓપ્શન નંબર બી, ત્રીસ રૂપિયા. દસમો છે, ડૉક્ટર વસાવડાએ ક્ષયની સારવાર માટે ક્યાં અને કેટલા ઇન્જેક્શન લેવાના કયા? તો આવશે ઓપ્શન નંબર એ, જોઈ શકો તમે, સ્ટ્રેપ્ટોમાઇસિનના ત્રીસ ઇન્જેક્શન. આગળ છે અગિયારમું, લેખક પત્નીના સોનાના ઘરેણાં વેચે તો પણ વધુમાં વધુ કેટલા રૂપિયા મળે તેમ હતા? તો ઓપ્શન નંબર સી, દોઢસો રૂપિયા. બારમો, કાકીમાએ પોતાની પાસેની જૂની કોથળીમાંથી કેટલા રૂપિયા કાઢ્યા? તો આવશે ઓપ્શન નંબર બી, પાંચસો ને વીસ રૂપિયા. હવે આપણે ખાલી જગ્યા પૂરવાની છે. પહેલો, આઠ કલાકનું ગધાવૈતરું કરીને લેખક સાંજે ઘરે જવા નીકળતા. નેક્સ્ટ બીજો, લેખકની માતા લેખકને સો રૂપિયાની આવકને બાદશાહી પગાર ગણતા. ત્રીજો છે, બીમારીના કારણે લેખકનું શરીર પીળું હળદર જેવું થઈ થતું હતું. હવે છે, લેખકના શેઠના ધંધામાં જાજો હરકણા રહ્યો ન હતો. જોઈ શકો છો શું લખેલું છે અહીંયા, લેખકના ધંધામાં જાજો મિત્રો શું રહ્યો ન હતો? હળદર રહ્યો, હરાકસ રહ્યો ન હતો. નવમો છે, કાકીમા માટે ઠાકોરજી એક જીવતી જાગતી વ્યક્તિ બની ગયા હતા. નવમો છે, ડૉક્ટર વસાવડાએ લેખકને જોયા ત્યારે તેમને તે જોઈ શકો છો અનેકીક લાગ્યા હતા.
કેવા લાગ્યા હતા? અનેમિક, એનેમિક લાગ્યા હતા. આગળ છે સાતમો, લેખકના જમણા ફેફસા પર ક્ષયની સારી એવી અસર હતી. આગળ છે આઠમો, લેખકના વાક્યે માતા અને પત્નીને ઘણી બધી હૈવારી આપી દીધી. નવમાની અંદર આવશે માત્રા, જોઈ શકો છો. નવમાની અંદર શું આન્સર રહેશે આપણો? જાત્રા, જાત્રા રાઈટ આન્સર રહેશે. દસમાની અંદર છે પુનિત. બીજો જે છે એની અંદર છે શિયાળામાં અગ્નિ હુંફાળો બની રહે છે. બીજામાં આવશે કે દુનિયામાં મોટું દુઃખ રોટલાનું, બાકી તો મનના બધા ચાળા. જે છે પાનાચંદ પહાણે પાનાચંદ પરાણે ઘેર લઈ ગયા અને જમવા પણ બેસાડી દીધો. ચોથો છે કાકીમાના પોતાના દિયર એમને માનસિક ગાધા ખર્ચ માટે ત્રીસ રૂપિયા આપતા હતા. આગળ જોઈએ ખરા ખોટા. પહેલો, લેખક એક શેઠાણી નોકરી બસો રૂપિયામાં કરતા હતા. એક શેઠની નોકરી બસો રૂપિયામાં કરતા હતા, ખોટું. બીજો, લેખકની પત્નીનો સ્વભાવ થોડોક ઉગ્ર હતો, ખરું. બીજો, લેખકના માતા રોટલા સિવાય દુઃખને મનના ચાળા ગણાવે છે, તો આ પણ છે ખરું. ચોથો, લેખકનું ઘર બહુ સગવડ ભર્યું હતું, ખોટું. પાંચમો, લેખકના શેઠ દયાહીન અને સ્વાર્થી હતા, તો આ પણ છે ખોટું. છઠ્ઠો, લેખકના ઘરે તેમના કાકીમાનો પત્ર આવ્યો હતો, આ છે ખરું. સાતમો, લેખકના કાકાબા ભગવાનના માણસ હતા, ખરું. આઠમો, કાકાબાના અવસાન પછી કાકીમાનું પ્રભુ સેવાનું રૂપાંતર પતિ સેવામાં થઈ ગયું, તો આવશે ખરું. નવમો છે લેખકને ડૉક્ટર વસાવડા સાથે આંખની ઓળખાણ આંખની ઓળખાણ હતી, તો આવશે ખરું. દસમો, લેખક માટે સૌભાગ્યના ચિહ્નો જેવા ઘરેણાં વગર પત્નીની કલ્પના અસહ્ય હતી, ખરું. અગિયારમો, કાકીમા પાસે યાત્રાએ જવાના પાંચસો રૂપિયા ન હોવાથી તેઓ યાત્રા માંડી વાળે છે, ખોટું. બારમો છે લેખકના પરિવારના લોકોએ આગ્રહ કરીને કાકીમાને જાત્રા કરવા મોકલ્યા, આવશે ખરું. વાક્ય કોણ બોલે છે લખવાનું છે. તમારા શરીરમાં નબળાઈ છે, ડૉક્ટર વસાવડા. તમે જાત્રાએ આવવાની ના પાડો છો તેની મને નવાઈ લાગે છે, તો આવશે વનરાવનદાસ. ત્રીજો, ભાઈ આપણા શરીરની કાળજી લેવી, લેખકના માતા. ચોથો, અરે દોસ્ત જમો જમો હજુ થોડું લો, તો આ મિત્રો કોણ બને છે? આ બોલે છે પાનાચંદ. નેક્સ્ટ આગળ વધીએ. આગળ છે એક વાક્યમાં જવાબ લખો. લેખકના પરિવારમાં કેટલા સભ્યો હતા અને કયા કયા? તો લેખકના પરિવારમાં તેઓ પોતે, તેમની માતા અને પતિ પત્ની એમ કુલ ત્રણ સભ્યો હતા. બીજો, લેખકની પત્નીના સ્વભાવની શી વિશેષતા હતી? તો લેખકની પત્નીનો સ્વભાવ થોડોક ઉગ્ર હોવા છતાં તે નાની મોટી આપત્તિમાં એવો જ મધુર અને સત્યવાદી બની રહેતી. ત્રીજો છે લેખકના માતા કોને દુનિયાની સૌથી મોટું દુઃખ ગણતા? તો લેખકના માતા રોટલો અર્થાત ભોજન ન મળે તેને દુનિયાનું સૌથી મોટું દુઃખ ગણતા હતા.
આગળ છે ચોથો કે લેખકનો પરિવાર તેમના ઘરની નાની મોટી અગવડો અને ખામીઓ વિશે શું શીખી ગયો હતો? તો લેખકનો પરિવાર તેમના ઘરની નાની મોટી અગવડો અને ખામીઓને પોતાના ભાગ્યની ખોડ ખાપણની પેઠે નિભાવી લેવાનું શીખી ગયો હતો. પાંચમો, લેખકના શેઠ તેમને કઈ રીતે રજા જોઈતી હોય તો મહિનાની રજા આપવા તૈયાર હતા? તો લેખકના શેઠ તેમને કાયમ માટે નોકરીમાંથી રજા જોઈતી હોય તો મહિનાની રજા આપવા તૈયાર હતા. છઠ્ઠો, લેખકે તેમના ઘરે ખાવાનું ટાળવા કયું બહાનું કાઢ્યું? લેખકે તેમના ઘરે ખાવાનું ટાળવા તેમના મિત્ર પાનાચંદના ઘરે જમીને આવ્યા એવું બહાનું કાઢ્યું. સાતમો, લેખકના કાકીમાં ક્યાં રહેતા હતા? તો લેખકના કાપી કાકીમાં પાંચેક હજારની વસ્તીવાળા મારા વતનમાં એ જૂના પુરાણા બાપ દાદાના નાનકડા ઘરમાં રહેતા હતા. આગળ છે આઠમો કે લેખકના કાકીમાં તેમના કાકાબાના અવસાન પછી ઠાકોરજીની પૂજામાં ચિત્ત કેમ પરોવાયા હતા? જોઈ શકો છો, એના પણ આન્સર આપેલા છે. નવમો છે, કાકીમાં કયા દિવસે લેખકના ઘરે આવીને કયા દિવસે જાત્રાએ જવાના હતા? દસમો, ડૉક્ટર વસાવડાએ લેખકને સરકારી દવાખાને લઈ જઈ શું કર્યું? અગિયારમો, ક્ષયની સારવાર માટે કઈ ત્રણ વસ્તુઓ અગત્યની છે? જોઈ શકો, સારો ખોરાક, સારા હવા પાણી અને આરામ, આ ત્રણ વસ્તુઓની અગત્ય છે. બારમો, લેખકના પત્ની પાસે કયા સોનાના દાગીના હતા? જોઈ શકો છો. તેરમો, લેખક તેમના શેઠને પોતાના રોગની વાત કરી ત્યારે તેમણે શું કર્યું? જોઈ શકો છો, એના પણ આન્સરો આપેલા છે. આગળ છે ચૌદમો કે લેખકના કાકીમાં દેખ કેવા દેખાતા હતા? લેખકના કાકીમાં એક વડા બાંધાના કાકીમાં મૂર્તિમંત્ર પવિત્રતા અને ધાર્મિકતા જેવા દેખાતા હતા. હવે છે મોટા પ્રશ્નો છે, એમાં પહેલો, લેખકનું ઘર બહુ સગવડ ભર્યું નહોતું એવું શાના પરથી કહી શકાય? તમારે વિડીયો સ્ટોપ કરીને સંપૂર્ણ પ્રશ્ન આન્સરો લખી લેવાના છે. જો છે, લેખકને ક્ષયની શરૂઆતમાં લાગતો થાક કેવો અનુભવાતો હતો અને કેમ? તો એનો પણ આન્સર આપેલા છે. ત્રીજો, જમવા બાબતે લેખકે જૂઠું કેમ બોલ્યા? જોઈ શકો છો, એનો આન્સર છે. આગળ જઈએ ચોથો કે લેખકની ક્ષયની બીમારી વિશે સાંભળી રડતા બાને લેખકે શું કહ્યું? તો એનો પણ તમને આન્સર આપેલો છે અહીંયા. આગળ છે પાંચમો કે કાકીમાં યાત્રાએ જવાનું માંડી વાળ્યું ત્યારે લેખકે શું કહ્યું? આગળ છઠ્ઠો, કાકીમાએ જાત્રાએ જવાનું કેમ માંડી વાળ્યું હતું? જોઈ શકો છો, એના પણ સંપૂર્ણ આન્સર આપેલા છે, જે તમે વિડીયો સ્ટોપ કરીને મિત્રો લખી શકો છો. આગળ જોઈએ પાંચ છ વાક્યમાં ઉત્તર લખો કે ડૉક્ટરની વાત સાંભળી લેખકની આંખોમાં ઝળહળિયા કેમ આવી ગયા? તો એનો પણ તમને સંપૂર્ણ આન્સર અહીં આપેલો છે, જે તમારે સંપૂર્ણ વાંચી લેવાનો છે. આગળ છે આઠમો, પાઠના આપેલ વાક્યને વિગતે સમજાવો કે આપણને ગરીબ તો કાયા એ જ મૂડી છે. જોઈ શકો છો, એનું તમારે આન્સર છે આપેલો.
પછી છે સાચા વિકલ્પ સામે ખરાની નિશાની કે લેખકે જૂઠનો આશ્રય લઈ ખાવાનું ટાળ્યું, તો આવશે ક, બીમારીને લીધે ભૂખ નથી લાગતી એવું લેખક પોતાની માને જણાવવા નથી માગતા. બીજો, સાંજ પડતા લેખકને ખૂબ થાક લાગતો કેમ કે, તો આવશે બ, લેખકના શરીર શરીરમાં બીમારીએ ઘર કર્યું હતું તેથી. ત્રીજો, કાકીમાની છેલ્લી ઈચ્છા, તો આવશે જાત્રા કરવાની હતી. તો ડૉક્ટર વસાવડાએ શરીર તપાસીને નિદાન કર્યું કેમ કે તમારા જમણા ફેફસા પર ક્ષયની અસર છે. હવે છે સંયોજક મૂકવાનો છે, તો આવશે હું પૈસાનું તો ના કહી શક્યો પણ મારા રોગની વાત કરી. આગળ આગળ છે સો રૂપિયા હળી લાવી સો રૂપિયા રળી લાવી ને હું માના હાથમાં મૂકી દેતો અને મા જ ઘર ચલાવતી. માએ ખાઈ લીધું, પત્ની માએ અને પત્નીએ ખાઈ લીધું. ચોથો આવશે કાકીમા એટલે મારા બાપના કાકી. આગળ જઈએ. પાંચમો, શરીર એકવાર હાથથી જાય પછી કાબૂમાં આવતા બહુ વાર લાગે છે. કર્મણી વાક્ય બનાવવાનું છે, તો આવશે મારાથી તો માત્ર મારાથી જાત્રા માંડી વળાય છે. બીજો છે કે શેઠ દ્વારા સો રૂપિયા વસૂલ કરાતા હતા. તેરમો છે ભાવે વાક્ય બનાવો, તો સાંજે મારાથી ઢગલો થઈ જવાતું. બીજો, માતાથી પોતાના મનથી ક્યારેય દુઃખનો દુઃખનો સ્વીકાર ન કરાતો. કર્મણી વાક્ય બનાવવાનું છે, તો આવશે હું જૂઠું ન બોલ હું જૂઠું જ બોલીશ અને આવશે હું વસાવડાએ મારું શરીર તપાસ્યું, ડૉક્ટર વસાવડાએ. હવે જોઈ શકો છો જોડણી તમને આપેલી છે. ગધા વૈતરું, રૂપિયા, પત્ની, જીવન સંગ્રામ, અધૂરું, કાઠિયાવાડી, નિરીક્ષણ, ધાર્મિકતા અને પવિત્રતા. સમાનાર્થી શબ્દો આતિથ્ય તો આવશે પરોણાગત ને મહેમાનગતિ, અવતાર તો આવશે ઉત્પત્તિ ને જન્મ, વૃત્તિ તો આવશે સ્વભાવને પ્રકૃતિ, કાબુ તો અંકુશને કબજો, ઓળખાણ તો આવશે પીછાણને પરિચય, કલ્પના તો આવશે ધારણાને ખ્યાલ, ભરોસો વિશ્વાસને ખાતરી, જીવતર તો જન્મારોને જિંદગી, ચિત્ત તો અંતઃકરણને મન, ઉત્સાહ તો આવશે હોશ અને ઉમંગ. વિરુદ્ધાર્થી શબ્દ થાક તો ઉત્સાહ, ઉગ્ર તો શાંત, આવક તો જાવક, સગવડ તો અગવડ, અધૂરું તો પૂરું, ઈચ્છા તો અનિચ્છા, સ્વાર્થી તો નિસ્વાર્થી, પુણ્ય તો પાપ ને હળવા તો ભારે. નેક્સ્ટ આગળ જોઈએ શબ્દ સમૂહ માટે એક શબ્દ. નજીવા લાભ માટે કાળી મજૂરી કરવી તો આવશે ગધાવૈતરું. બીજો, જીવતા રહેવા માટે કરવો પડતો સંગ્રામ તો જીવન સંગ્રામ. રોગના કારણની તપાસ, રોગની ઓળખ તો આવશે નિદાન. સાધી ના શકાય તેવું, જેનો ઈલાજ નથી તેવું તો આવશે અસાધ્ય. ભારે ઠાઠમાઠને સમૃદ્ધિવાળું તો આવશે બાદશાહી. છઠ્ઠો, શરીરમાં વાયુના જોરથી મોઢામાં લાળ છૂટે તે તો આવશે મોળાઈ.
સાતમું લોહીનું ઉણપવાળું તો આવશે એનોમિક, અંગ્રેજી શબ્દ છે એનેમિક. નેક્સ્ટ છે આઠમો, અરે એવો ઉદ્ગાર કરવો તે તો આવશે અહકારો. રૂઢિપ્રયોગનો અર્થ આપવાનો છે વર્તાઈ જવું તો આવશે ઓળખાઈ જવું, ઢગલો થઈ જવું તો ખૂબ થાકી જવું, મન મોડું પડી જવું તો ઈચ્છા ઓગળી જવી. આગળ છે જીવ બળવો તો ચિંતા થવી, હિંમત હારી જવું તો નાસીપાસ થઈ જવું, હૈયારી આપવી તો સાંત્વના આપવી, પાણાઈ નહીં પડવા તો આવશે કોઈ બીમારી ન હોવી, કંઠ રૂંધાઈ જવો તો આવશે દુઃખને કારણે હૈયું ભરાઈ જવું. અર્થભેદ જણાવવાનો છે. ભાગ્ય તો નસીબ, ભાગ તો અંશ કે હિસ્સો, ઊંડી તો સપાટીથી નીચે અંદર, ઉડી તો આવશે ઉડી તો આવશે મલકબાની એક કસરત, ચિત્ત તો આવશે અંતઃકરણને મન, ચિત્ત તો આવશે જ્ઞાનને ચેતના, સાંજ તો સંધ્યાકાળ ને સાજ તો આવશે શણગાર. આગળ જોઈએ રૂટ ધ્વનિ ઘટકો છૂટા પાડવાના છે. જોઈ શકો તમને સંપૂર્ણ ધ્વનિ ઘટકો આપેલા છે છૂટા પાડીને. બાવીસો ધ્વનિ ઘટકો જોડવાના છે. તો પહેલામાં આવશે સૌભાગ્ય, બીજામાં હૈયારી, ત્રીજામાં આવશે વાત્સલ્ય અને ચોથામાં આવશે દિનચર્યા. શબ્દકોશના ક્રમમાં ગોઠવવાનું છે તો આવશે કાયમી, પછી આવશે જાત્રા, ઠાકોરજી, દુનિયા, નેક્સ્ટ આવશે પુરાણું ને આવશે સ્વભાવ. નેક્સ્ટ તમને પ્રવૃત્તિ આપેલી છે, જોઈ શકો છો, એના પણ તમને આન્સરો આપેલા છે, જે તમે વિડીયો સ્ટોપ કરીને સંપૂર્ણ આન્સરો લખી શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, આ હતું આપણું ધોરણ આઠ ચેપ્ટર નંબર સોળ જે છે એનું સ્વાધ્યાય પોથીનું સોલ્યુશન. તો વિડીયો સારો લાગ્યો હોય વિડીયોને લાઇક કરજો અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મળીશું આવનાર વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. ભારત માતા કી જય.